અને આગળ વાત સત્રના સાતમા દિવસ અંગે. બનાસકાંઠામાં પશુઓને આવેલા રોગ પર ગૃહમાં ચર્ચાની માંગ થઈ છે. ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે વિધાનસભા અધ્યક્ષને કરી રજૂઆત. બનાસકાંઠામાં પશુઓને લાગુ પડ્યો છે ખરવા અને મોવાસા રોગ. મૃત્યુ પામેલ પશુના માલિકોને વળતર આપવાની માંગ કરવામાં આવી છે. સરકાર ટીમો બનાવી સર્વે કરાવી તેવી ગેનીબેને માંગ કરી છે.
આ ભૂતકાળમાં જે રીતે લંપી રોગ ગાયોની અંદર આવ્યો હતો, એવો ને એવા ખારવા નામના રોગથી ઘણા બધા પશુઓનું મોત થયું છે. લગભગ ચાર પાંચ હજાર પશુઓના મોતનો આંકડો એ અમારી સામે આવ્યો છે. પંચાયત વાઇઝ એના આંકડા પણ આપ્યા છે. આવા ખેડૂતોના જે પશુઓ મર્યા છે એ પશુઓને હવે મરતા અટકાવવા માટે રસીકરણની વ્યવસ્થા થાય, એનું સર્વે થાય અને જે મૃત્યુ પામેલા જે પશુ છે એને જે તે ખેડૂત છે એને વળતર આપે એના માટે અમે વાત કરી છે.
ગુજરાત સમૃદ્ધ રાજ્ય છે, પણ આપણે ત્યાં ભૌગોલિક વિસ્તાર એવો છે કે જ્યાં ઉમરગામથી અંબાજી સુધીનો જે વિસ્તાર છે એ.